23 પ્રશ્નો હતા અને આજની આ સામાન્ય સભામાં જે આજે જે વિચરતી વિમુક્ત જાતિના દીકરા દીકરી માટે શિક્ષણ સહાય માટે 20 લાખની જોગવાઈ કરવામાં આવી. સગર્ભા માતાઓની સારવાર માટે 10 લાખની જોગવાઈ કરવામાં આવી. રાજકોટ જિલ્લાને કુપોષિત મુક્ત કરવાના અભિયાનના ભાગરૂપે આઈસીડીએસ વિભાગમાં કુપોષિત બાળકો માટે 32 લાખની જોગવાઈ કરવામાં આવી. તળાવો અને બંધિયારણની નહેરો માટે 35 લાખની જોગવાઈ કરવામાં આવી. વરસાદી પાણીના સંગ્રહ માટેની ગ્રામ્ય કક્ષા માટે 25 લાખની જોગવાઈ કરવામાં આવી અને સમાજ કલ્યાણ ક્ષેત્રે અનુસૂચિત જાતિના સર્વાંગી વિકાસ માટે 50 લાખની જોગવાઈ કરવામાં આવી છે.
ખૂબ આનંદ થયો અને એમને પણ અભિનંદન કે આપણા લોકશાહીની પ્રણાલી પ્રમાણે આપણી જે કાંઈ ફરજ આવતી હોય આપણે નિભાવવી જોઈએ. અને અમે તો વિપક્ષમાં છીએ, શાસકમાં પણ થોડોક લોચો છે એવું દેખાય છે, અથવા તો તમારા પણ કંઈક કામ થતા નથી એવું અમને દેખાય છે. બીજી વાત, આગળ મારો પ્રશ્ન એ છે કે ભાઈ 19-20 ઓક્ટોબરના રોજ ભારે વરસાદના કારણે સોયાબીન, મગફળી એના તૈયાર ઢગલા ખેડૂતોના ખેતરની અંદર પલળેલા હતા. એ સમય દરમિયાન વારંવાર ટીવી અને મીડિયા દ્વારા સરકારમાં રજૂઆત કરવામાં આવી અને રાજ્ય સરકારના માનનીય મુખ્યમંત્રી દ્વારા રૂપિયા 1200 કરોડ રૂપિયાની સહાય કરવામાં આવી. તો મારે એ જાણવું છે કે રાજકોટ જિલ્લામાં, જસદણ તાલુકામાં અને ભાડલા વિસ્તારમાં અમારે સર્વે કરવામાં કેમ ન આવ્યો? આ જ્યારે બનાવ બન્યો એટલે વરસાદ પડ્યો ત્યારે મેં પ્રમુખશ્રીને રૂબરૂ રજૂઆત કરી હતી, હજુ સુધી મને એનો કોઈ જવાબ મળેલ નથી.
આપણે મોકલી આપેલો છે. જે પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એ ઓગસ્ટ મહિનામાં જે વરસાદ હતો એનું જાહેર કરવામાં આવ્યું હતું.
ના ના બેન, ના ના બેન, આમાં મારી પાસે વિગત છે બધી, તમે બિનજરૂરી ખોટા જવાબ નહીં આપતા.
હા સર, ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં જે ના સર, બિલકુલ જવાબ ખોટો નથી સાહેબ.
આમાં મારી પાસે પ્રૂફ છે, જે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી એટલે હું બીજા દિવસે પ્રમુખની ચેમ્બરમાં ઘૂસી ગયો.
હા સર, એ જે ઓગસ્ટ
જે દિવસે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે 1200 કરોડ રૂપિયા ફાળવવામાં આવે છે, બીજા દિવસે હું પ્રમુખની ચેમ્બરમાં આવી ગયો હતો અને મેં કીધું મારા વિસ્તારને તમે આમાં સમાવેશ કરો, એનો સમાવેશ કરવામાં આવેલ નથી. તમે જોઈ બોલો.
સર, એ પેકેજ માટે આપણે કરોડની ચૂકવણી કરી છે રાજકોટ જિલ્લામાં. એ ઓગસ્ટ મહિનાનું પેકેજ હતું સાહેબ.
હા, નહીં નહીં, રજૂઆત કરી, પ્રમુખ સાહેબને રજૂઆત કરી તો એમને મને એવું કીધું કે તમારા વિસ્તારમાં વરસાદ ઓછો છે.
હા.
એના અનુસંધાનમાં મેં બીજો સિંચાઈનો પ્રશ્ન લીધો. એ મારીથી એને જ્યાં ખરેખર ઢગલા પલ્યા એ એના વીડિયો અને બધું અહીંયા રજૂ કર્યું હતું, તો એ કે વરસાદ ઓછો છે. તો એ આગળનો સિંચાઈનો પ્રશ્ન આવે છે, ત્યાં એક જ વરસાદ થઈ ગયા તો વરસાદ ક્યાંથી આવ્યો? પ્રશ્ન એ છે. આગળ આમાં જો, આમાં તમે લખ્યું, પૂછ્યું છે મેં આગળ
200 મણ મગફળી લીધી બધાયના પૈસા, ખેડૂતો રાજી રાજી છે.
જેમાં.
એ પેલા તમારે કેવું જોઈએ, 200 મણ મગફળી લીધી બધા ખાતામાં.